હાજીપર ગામના લોકો દ્વારા પીજીવીસીએલ કચેરીમાં ખેતીવાડી વિભાગમાં દિવસના સમય દરમિયાન જ વીજ પુરવઠો આપવામાં આવે તેવી માંગણી સાથે રજૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો અવારનવાર આતંક હોવાની ફરિયાદો અનેક વખત ઉઠવા પામી છે. ખાસ કરીને શેત્રુંજીના કાંઠા ઉપર દીપડાનો વધુ વસવાટ છે, ત્યારે તળાજા તાલુકાના હાજીપરા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો ખૂબ જ ત્રાસ હોય છે, જેને લઈને અવારનવાર દીપડો વાસરડી સહિતના મૂંગા પશુઓનું મારણ કરતો હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે વીજ પુરવઠો ઉઠે ઉઠે ત્યારે રાત્રિના સમયે આપવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, તો મારે અત્યારે મારું ગામ છે હાજીપર, તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર. મારું નામ છે ખોલીફાળ ભરત અને અમારા ખેડૂત મિત્રો અત્યારે અમારી સાથે આવ્યા છે. અમારી તકલીફ મોટી અત્યારે શું છે, દીપડાની છે. દીપડાનો છ સાત દિવસથી આતંક છે અને અત્યારે ખેડૂતોને પાણી વાળવામાં બહુ તકલીફ થાય છે. એનું કારણ છે કે દીપડાના ત્રાસથી ખેડૂતો પાણી વાળવા પણ જતા નથી રાત્રે, બરોબર? એટલે અમે અહીં તળાજા જીઈબીમાં રજૂઆત કરવા આવ્યા હતા કે અમને ભાઈ દિવસે વીજળી આપો, દીપડાનો આતંક છે. જો કદાચ દીપડો પાંજરે પૂરાઈ જાય તો રેગ્યુલર વીજળી તમારા સમય પ્રમાણે આપજો. એટલા માટે અમે જીઈબીમાં રજૂઆત કરવા આવ્યા હતા.